નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, દરેક માણસ ભગવાનમાં માનતા હોય છે. ઘણા લોકો નાસ્તિક હોય છે જે ભગવાનમાં માનતા નથી હોતા, અને ઘણા લોકો ભગવાનમાં વધારે પડતી આસ્થા રાખતા હોય છે. મિત્રો, હવે એ બાબતે ચર્ચા કરીએ તો તમે ઘણીવાર જોયું હશે, કોઈ યુટ્યુબ ચેનલ ઉપર કે કોઈ ટીવીમાં કે કોઈ પેપરમાં કે ગમે તે જગ્યાએ જોયું હશે કે ઘણા લોકો ભગવાન વિશે કે આપણા ઈષ્ટદેવ વિશે અપમાનજનક શબ્દો, ટિપ્પણીઓ કરતા હોય છે. તો આવા લોકો વિરુદ્ધ શું થઈ શકે? તો મિત્રો, જણાવી દઉં તમને, ભારતીય ન્યાય સંહિતાની કલમ 299 પ્રમાણે જે કોઈ વ્યક્તિ ભારતના નાગરિકોના કોઈ વર્ગના ધાર્મિક લાગણીઓને આઘાત પહોંચાડવાના હેતુપૂર્વક અને દ્વેષપૂર્ણ ઈરાદાથી બોલેલા અથવા લખેલા શબ્દોથી અથવા ચિહ્નોથી અથવા જોઈ શકાય તેવી નિશાનીઓથી અથવા ઇલેક્ટ્રોનિક સ્વરૂપે અન્યથા તેના ધર્મનું અથવા ધાર્મિક માન્યતાઓનું અપમાન કરે અથવા તેમ કરવાનો પ્રયત્ન કરે, કે આવી કોઈ વ્યક્તિ આવું કંઈ કરે છે કે તમારી ભાવનાને કે તમારા ધર્મની આસ્થાને કે તમારા ભગવાન કે તમારા ઈષ્ટદેવ વિરુદ્ધ આવી અપમાનજનક ટિપ્પણીઓ કરે છે, કોઈ ઇલેક્ટ્રોનિક રેકર્ડ બનાવે છે કે કોઈ ચિહ્નો બનાવે છે, તો તે વ્યક્તિ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 299 પ્રમાણે ગુનો બને છે. અને આવી વ્યક્તિને ગુનો સાબિત થયેથી, એટલે કે તેને આવું કર્યું છે, ભગવાન વિશે અપમાનજનક શબ્દો બોલ્યા છે કે અપમાનજનક ટિપ્પણીઓ કરી છે, તો આવી વ્યક્તિને આ ગુનો સાબિત થયેથી 3 વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. તો મિત્રો, તમે ભગવાનમાં માનો છો કે નથી માનતા એ વાત બાજુ પર રહી, પણ કોઈની ધાર્મિક લાગણી દુભાય એવું વર્તન તમારે ન કરવું જોઈએ. મેં ઘણીવાર જોયું છે કે ઘણા લોકો બીજાની ધાર્મિક લાગણી દુભાય એવા પ્રશ્નો કરતા હોય છે, એવા શબ્દો બોલતા હોય છે. તો મિત્રો, આપણે ધ્યાન રાખીશું કે આપણે ભગવાનમાં માનીએ કે ન માનીએ, પરંતુ બીજાની ધાર્મિક લાગણી ન દુભાય એની આપણે જાળવણી રાખીશું. અને જો આવું આપણાથી થઈ જાય છે તો આપણી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 299 પ્રમાણે ગુનો બને છે અને આ ગુનો સાબિત થયેથી 3 વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.